એ જશો દાનો ખાનો અને નંદજી નો લાલો રાધાજી પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગતનો સરતા ઠાકર મારો રાજા ધીરા એટલી મોડી રાત્રે છે કન્યા અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે ફિશિંગનું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી વિશે બધું જ ચાલે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ ફલતા ફોડું સંભાળીને બોલજે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રજો એ મારી હદ જોઈત ક્યાં છે મારું ચીપવવો ઘરો કરી નાખીશ તું જીવતો રહેશ તો શું થયું રહજો પણ વિક્રમે મારું ચીપવાનું આરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે ઓખ્યખી મેગેઝિન છે ને એની છોતીમાં થોંકી દે ભગવાન મને મારા બંને થી ખરાબ પાછા કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી